Everyone, welcome back to our channel. અત્યારે વાગી ગયા છે રાતના 8 અને મેં મામીને પૂછ્યું કે તમે વ્લોગ કેમ સ્ટાર્ટ નથી કર્યો હજી સુધી, તો એ થોડા બિઝી છે એટલે આજે મેં સ્ટાર્ટ કર્યો છે. ને બતાવું એ કેટલા બિઝી છે આજે. અહીંયા ચાલી રહ્યું છે મસ્ત cooking, my favourite South Indian idli sambar.
Yes, આજે હું બનાવી રહી છું idli sambar. Hello guys, how are you? Welcome back to my channel. આજે તીર્થે છે ને બ્લોગ સ્ટાર્ટ કર્યો. મને કીધું, મામી, તમે કેમ આજે બ્લોગ નથી મૂક્યો? મને કે મામી અહીંયા આવીને આળસુ થઈ ગયા છે, ચલો હું બ્લોગ સ્ટાર્ટ કરું. મેં કીધું સારું, વાંધો નહીં, કર. આજે તમને લોકોને બી કંઈક ચેન્જ લાગે ને, એટલે મેં કીધું તીર્થને, ચલ તું સ્ટાર્ટ કર. અહીંયા હાલત જોઈ શકો છો મારી, આખી આમ નવાઈ ગઈ છું લિટરલી.
બહુ જ.
ખતરનાક ગરમી લાગે છે. જેટલી બી લેડીઝ રસોડામાં આટલી ગરમીમાં રસોઈ કરી રહી છે ને, બધાને big big salute છે, નહીં તો?
Hats off. Yes.
આટલું સરસ ટેસ્ટી ટેસ્ટી આટલું આ અરે અમને કે ભાઈ મસ્ત ડીશ અને ટેસ્ટી ખાવાના પાછળની જે હાલત હોય ને એ આવી હોય છે અને રેલે રેલા ઉતરે છે. ખરેખર બહુ જ ગરમી છે. અને આજે અમારા ઘરે તમને બધાને ખબર છે કે બધાને સાઉથ ઇન્ડિયન બહુ ભાવે છે, એટલે મેં કીધું ચલો ભાઈ, સાઉથ ઇન્ડિયન બનાવીએ. તો અહીંયા સાંભાર રેડી થઈ ગયો છે, અહીંયા ઇડલી રેડી થાય છે. અને મેં ઇડલી આવી રીતના કેમ મૂકી છે, કેમ કે છે ને અમને ઇડલી સ્ટેન્ડમાં બહુ પતલી પતલી ઇડલી થાય છે એટલે મને નથી ગમતી, એટલે મેં જુગાડ કર્યો છે, દેશી જુગાડ મારો. તો બસ હવે આ રેડી થઈ ગયું છે અને બહાર એસી કર્યું છે, એટલે થોડી વાર બેસીને થોડા આમ શાંત થઈએ ને મમ્મી પપ્પાને મળાઈએ. ચલ
ચલો, અમારા બીજા ફેમિલી મેમ્બર્સને મળાવવા.
યસ, આ રહ્યા mummy papa.
Tom and Jerry. Hello બા.
હાય.
What are you doing?
એ તો કહેવાય જ નહીં હું શું કરું છું, બરાબર.
એ સસ્પેન્સ.
હેલો દાદા, ઓન ચીલ મોડ.
પપ્પા,
ગરમી કેવી છે? ભૂખ કેવી છે?
એમને તો હવે જવા દે બ્લોગ
હેલો વર્ધન.
વર્ધન, હાય કર દે. વર્ધન, વર્ધન આજે એટલું રમ્યો છે ને બહાર નહીં, એટલે થાકીને શાંતિથી મેં કીધું ભાઈ હવે બેસ આવી ગરમીમાં, એટલે બેઠો છે
વર્ધન.
એટલે મારા હાથમાં જુએ ને ફોન, ફોન લેવા.
એટલે આવી ગયો હે ને અંદર. હેલો,
હાલો.
કેવું બન્યું છે?
જોરદાર.
ભાઈઓ ના
બહુ જબરદસ્ત.
તીર્થ હે ને ભાઈઓ?
બહુ જ ડિલિશિયસ. બહુ જ.
Thank you. બસ હવે મમ્મીનો વારો છે.
કોઈ કઈ ઉતાવળ નથી ભાઈ. તમારા પપ્પાને જમાડી દો પેલા, એટલે એમનું અંદર ગરમી શાંત થાય.
ઓ પેલી ભૂખની અગ્નિ જો ભડકી છે એ શાંત થઈ જાય. અને અહીંયા વર્ધન જો ખાઈ અને પછી થાક્યો છે આજે તો, બહુ રમ્યો ને બહાર, એટલે ફોનમાં ગેમ રમે છે. નહીં વર્ધન, શું રમે છે બતાય તો ખરો. આ રમે છે, વેરી ગુડ. બધાને હાય તો કર બેટા, તે આજે હાય બી નહીં કીધું. આમ જોઈને હાય તો કર દે વર્ધન. તો ગાઈઝ, અમે લોકો નીકળ્યા છે અત્યારે ચેન્જ કરીને. એકચ્યુઅલી પ્લાનમાં એવું હતું કે બંબુના હેરકટ કરાવવા જવાનું હતું અને બંબુ ગયા છે હેરકટ કરાવવા. અને કાલે છે ને બંબુ નિશુ જેવી ગન લઈને આવ્યા હતા ફાઇનલી, તો એ બરાબર ચાલી નથી રહી. તો હું, તીર્થ અને વર્ધન અમે ત્રણ પહેલા ગન ચેન્જ કરાવવા જઈશું, પછી જઈશું બંબુ જોડે એમના હેર કટિંગ માટે. તો તમને જોવાની બહુ મજા આવશે, સો સ્ટે ટ્યુન. પહેલા ફટાફટ ગન ચેન્જ કરાવી દઈએ. હોપ સો કે ત્યાં જઈને એટલા બધા ટોયસ જોઈને આ ભાઈનું મન ના બદલાય. ગાઈસ, ફાઇનલી વર્ધનની છે ને જે ગન છે ને આવી ગઈ. વર્ધન, ગન કરીને બતાય. આલે વાહ, કેવી લાગી વર્ધન? અને અહીંયા છે ને અમે આયા છીએ હેરકટ કરાવવા બંપુના. એ તો જો કે બેસી ગયા હશે, અમે જઈએ છે. ચલો. અને અહીંયા નાના નાના છોકરાઓને જોઈને તીર્થને પણ ઈચ્છા થઈ ગઈ રમવાની, હે ને? વર્ધન, તાર જવું છે રમવા? બોલ રમવા જવું છે? જો તીર્થ રમવા માંડ્યો. ઈ અરે વાહ, તાર જવું છે વર્ધન? તો ચલો આપણે ઉપર જઈએ પપ્પા જોડે. ગાઈઝ, અહીંયા અમે આયા છે અને હું તમને છે ને બંબુનો લુક બતાવું છું. મને બિલકુલ નથી ગમ્યો. એમણે કીધું હેરકટ કરાય અને મને તો બિલકુલ નથી ગમ્યો. ખબર નહીં કેવી કયા ટાઈપના હેરકટ કરાય, લાગતું જ નથી. થોડું સારું લાગ્યું.
અડધો કલાક પહેલા ના જોવા અને અડધો કલાક પછી ના જોવા.
હા, એટલે આમ ઠીક ઠાક. મેં તો પાછળથી એકદમ શોર્ટ જ કીધા હતા. બતાવો, પાછળ બતાવો. આવું બધું મન નથી ગમતું. પાછળથી થોડા શોર્ટ હોય ને આમ સ્લોપ ટાઈપ.
હમણાં કરાવી ગયા.
હા, કરાઈ ગયા તમે હમણાં. પાછા ઘરેથી શું કે મારે એકદમ ઝીણા હેર કરાવી દેવા છે, ગરમી બહુ છે, આમ છે તેમ છે. અને અહીંયા આવીને મેં જોયું, મેં કીધું આ શું કરાયું?
અરે આટલા તો વાળ આટલે સુધી હતા, એના જગ્યાએ જો.
કઈ બી યાર, પાછળથી મેં તમને કીધું તું થોડા વ્યવસ્થિત.
પાછળથી ના કરાવે, હવે બચ્ચા પાર્ટી લાગે.
શું બચ્ચા પાર્ટી યાર, કઈ બી.
હા તો
તીર્થ, તને ગમ્યા બંપુના hair cut?
Yes, my Imran Hashmi. હા, સોરી, હાશમી.
આર્મી
ઇમરાન હાશમી નો.
કઈ બી યાર, કશું જ નહીં ચાલે. મને તો પાછળથી મેં તો વિચાર્યું હતું જ કે શોર્ટ વોટ કરાવશે.
હજી લેન્થ આવશે પછી મસ્ત લાગશે.
ઓકે,
કમસે કમ 2 મહિના, આફ્ટર 2 મંથ
એ પહેલા તો આપણે એક બે વાર કરાવી દઈશું હેરકટ, 2 મહિના.
ટ્રીમ.
હા, ટ્રીમ કરાવી દઈશું. અને વર્ધન છે ને ત્યાંથી ઓલી કાર જોઈ રહ્યો છે જ્યાં એને ફર્સ્ટ ટાઈમ હેરકટ કરાયા હતા આફ્ટર બાબરી, અને બહુ જ રડ્યો હતો.
વર્ધનને બેસાડી અને વર્ધન ટેન્શનમાં આવી ગયો નહીં બંબુ, કે એને પાછું હેરકટ ના કરાવવું પડે.
ચાલો ચાલો, પેલી કારમાં ઇંજી ઇંજી
વર્ધન, હેરકટ કરાવવાનું છે? નહીં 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 નહીં. સારા લાગો છો બાય the way, સરસ લાગો,
મેં માથું ઓળ્યું નતું એટલે.
પણ આમ આવી શકો છો તમે. યસ, મેટ્રિક્સ બહુ આવી ગયું છે, નોન સ્પોન્સર છે મેટ્રિક્સ. બાકી સારા લાગો છો. યસ, अच्छा लग रहा है.
વગાડો Emraan Hashmi songs, the one and only my favourite actor.
આજે ને Imran Hashmi Ashiq, Imran હાશમીનો Ashiq નહીં.
Yes, one of my favourite actor.
Yes. બંબુ, તમારો ફેવરેટ એક્ટર કયો છે?
તું.
She is actress, non actor.
Yes.
બધું ચીજ છે.
मैं मेरे माँ के लिए जी रहा हूँ,
आय हाय, मैं पिघल गई यहाँ पे.
કયું વર્ઝન ચાલુ પેલી બાજુ?
मैं मेरे माँ के लिए जी रहा हूँ। अब तुमसे क्या छुपाना भाई, कभी गम में भी पी रहा हूँ।
हाँ. વર્ધન, અરે તીર્થ આ ડાયલોગ બહુ બોલો, બંપુ મમ્મી પે બેઠા હોય ને એટલે બંપુ શરમાઈ ગયા. બાકી
કયું સોંગ કરું?
તમને ખબર છે, મતલબ પહેલા હેર સલૂન્સમાં જ્યારે આવી રીતના સ્માર્ટફોન નહોતા ને ત્યારે મેગેઝિન અને ન્યૂઝપેપરનું એક અલગથી, ખબર છે, આખું આમ એક અલગથી પોર્શન રાખવામાં આવતું હતું, નહીં પંપુ?
हाँ,
હે ને?
સેમાં?
સલૂન્સમાં મોસ્ટલી મેગેઝિનો બહુ જ બહુ જ રાખતા હતા. અને હા, હું અને રિદ્ધિ અમે લોકો તો જઈએ ને મમ્મી જોડે કે પપ્પા જોડે, એટલે પછી આ લઈને બેસી જઈએ ને એટલી મજા આવે ને બધું જોવાની ને.
બોલિવૂડની.
ત્યારે તો આમ એટલી નવાઈ લાગે ને વાંચવાની ને બધું જોવાની.
બધા એમ જ જોઈ જોઈને હેરસ્ટાઈલ કરાવતા હતા.
હા, તો મેં કોઈ દિવસ નથી અખતરો કર્યો, પણ ખરેખર મજા આવતી હતી. એક અલગથી પોર્શન આવતું હતું આવી રીતના સલૂનમાં, ખબર છે તને?
હમ.
પછી એમાં નાના છોકરાઓની સ્ટોરીની પણ હોય, ખબર છે, વાર્તાઓની ચોપડીઓ હોય ને એવું બધું.
એ નહીં.
નહીં ખ્યાલ? બોલો, તું અભી બહોત છોટા હે રે. બધાને હેરકટ કરાવી દઈએ, ચલો ભાઈ.
ના પાડે.
અમે લોકો આવ્યા છે મેકડીમાં અને તીર્થે પણ એનો મેક ઓવર કરી દીધો છે and he is look so smart.
Yes, thank you so much.
સરસ લાગે છે, સરસ હેરકટ કરાયો છે. અને અમે છે ને મેકડીમાં આવ્યા છે. વર્ધનભાઈને અચાનક જ શેક શેક યાદ આવી ગયું હતું, એટલે પછી મેં કીધું ચલો જઈએ, એટલે એનું શેક શેક ખવડાવવા માટે અમે આવ્યા છીએ. અને અહીંયા બહાર છે ને બધું જમ્પિંગ ને બધું છે, એટલે વર્ધન છે ને કદાચ ત્યાં જવાની જીદ કરશે. તો let see, હવે જોઈએ. અત્યારે તો આવે ભાઈ, પછી જોઈએ, કેમ કે બહારથી માંડ માંડ અમે એને અંદર લાયા છે ફોસલાઈને. અંદર આવે પછી જોઈએ હવે, મતલબ ખાઈને ત્યાં સુધી ઓલું ઓપન રહે તો સારું છે, નહીં?
Yes.
વર્ધનની શેક શેક આવી ગઈ છે. એ વર્ધન, તારો બલૂન જો, તીર્થ રમે છે. સ્ટાર્ટ નથી થતી પપ્પા.
Self finish.
Self finish. અરે યાર, નયા નયા લાવજો.
નવા લાવીશું, નયા નયા લાએંગે. આના ઘરે છે, ઘરે છે.
અને યસ, હાઈ આપી દે લેવા. યે, સ્ટાર્ટ નથી.
પતી ગયા છે પાવર.
સેલ્ફ પતી ગયા.
તો પેલા નવા નાખ્યા ને?
ચલો, હવે હું વર્ધનની શેક શેક બનાવી દઉં હો ને.
હે,
હાય વર્ધન, આયો. ક્યાં ગયો? જા છેક ઉપર જા. આયો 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 આયો. પૂછા કર દે, એક વાર પૂછા કર દે, પૂછા. યસ. હા, કિન્નુ અહીંયા વર્ધનને શેક શેક ખવડાવી રહી છે.
વર્ધન લે. એ આયો આયો આયો.
ચાલો.
વર્ધન.
અહીંયા કેચ આપો, કેચ.
હે, બોલો.
શું ખાય છે તું?
હું તો નહીં ખાતી, વર્ધન ખાય છે.
કેમ ભૂખ નહીં લાગી?
અને I am very disappoint about your hair cut.
એ તો કઈ વાંધો નહીં, ફરી વધી જાય.
વધી જાય નહીં, પણ કપાયા હોય એવા લાગવા તો જોઈએ ને.
<laughs>
હું ક્યારની જ કહું છું, મેં કીધું લાગતો નથી યાર કે હેર કટ કરાયો હોય. વર્ધન, જો આ બંને ટ્વિન્સ છે, બેબી ગર્લ્સ છે. જો અમે ક્યારના શું ચર્ચા કરીએ છીએ ખબર છે કે આ લોકોએ આટલા સરસ હેરકટ કેવી રીતે કર્યા છે? મતલબ બેસી રહ્યા હશે. બહુ બંપો આ વિષય ઉપર ચર્ચા કરીએ છીએ કે આવી રીતના શાંતિથી બેસીને એ લોકોએ હેરકટ કરાવવા દીધા હશે. તો વર્ધન તો યાર બેસતાની સાથે જ કકરાટ કરે. પ્લીઝ કમેન્ટમાં કંઈ સોલ્યુશન આપજો, કેમ કે અમે બધું ટ્રાય કરી ચૂક્યા છે. અને અત્યારે પણ બંપુએ થોડો ટ્રાય કર્યો નહીં અને કે ભાઈ કારમાં બેસ, આમ તેમ.
ના પાડતો હતો.
ના જ. જે અધૂરા હેરકટ છે ને એ પણ નહીં કટ કરાયા. સો ગાઈઝ, કાલે છે ને હું બ્લોગ એન્ડ કરવાનું જ ભૂલી ગઈ, કેમ કે વર્ધનભાઈ જે છે 3 વાગ્યા સુધી ઊંઘ્યો નહીં અને ઊંઘાડવામાં ને ઊંઘાડવામાં એટલું મથ્યા છે અમે લોકો. એટલે હવે ફાઇનલી હું બ્લોગ એન્ડ કરું છું આજે મોર્નિંગમાં સવારે 7:30 વાગે. સો મળીએ કાલે, મતલબ આજનો બ્લોગ હવે તમે કાલે જોશો, તો મળીએ કાલે. હોપ સો તમને આજનો બ્લોગ ગમ્યો હોય, ગમ્યો તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. Thank you so much, bye bye.